શું ભલે ભલે.
મમ્મી શું કરે છે બેટા? હે, શું કરે?
શાક બનાવ્યું.
એનું શાક બનાવે?
કોબી.
હે, અસલ બનાવજો હો, મસ્ત બનાવજે પાછું.
કોબી. દેખી લો.
નાનો તું બનાવવા કરે બેટા? આ શાક કેવાય? આ શું છે?
રોટો રોટો.
આ ગાડી કેમ લાવી અહીં? હા, એ ચાલ, મમ્મી આવી ગઈ, ચાલ મમ્મી જોડે જઈએ આપણે. ચાલ ઉઠ ઉઠ ફટાફટ જા, મમ્મી બોલાવે, ચાલ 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 ચાલ, મમ્મી બોલાવે, વાસણ ધોવાના છે, ચાલ ચાલ ફટાફટ ચાલ. પેલા વાસણ, ભેંસને પાણી પીવડાવવાનું છે, ચાલ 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 ફટાફટ ફટાફટ ચાલ. રમ માન છે ભાઈ. નાનો હવે અમારે મસ્ત મસ્ત એના મકાઈના રોટલા બનાવવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. હા દેખો, ચૂલા પર બનાવવાના છે આજે તો મકાઈના રોટલા. દેવું હવાર હવારમાં મકાઈના રોટલા બનાવવાનું ચાલુ કરી દીધું છે.
કેમ રોટલાનું કોબીનું શાક.
એવું કોબીન શાકે પાછો મજા આવી જવાની હે ને કે?
હમ હમ
સારું, તારે બનાવો, તારે ફટાફટ બનાવો ને, જરી ભૂખ વધારે લાગી ગઈ હવે તારે, જલ્દી કરો.
હા, બની જશે લે હવે. હા
હમ આથે હાથે રોટલા બનાવે છે મસ્ત, અસલ બનાવજો હો.
હા લે.
હું હવ ફટાફટ બનાવે ને તારે જરી
આવડે એવા બનાવે.
આવડે પછી આવડી કે. એ નાનું શું કરે હે? હે, હું રમવા જાય? ડોલ લઈને કઈ જાય? હું લેવા જાય? હે, હું રમવાનું હે? હે, પવન કેટલો બધો પણ
લાકડા લાકડા આલો ને.
કામે પાછું કરાવવાનું. આ તો એવું કામ હે? કેટલા જોઈએ હે? હે, લે થઈ જશે આટલા?
હા,
હે,
માનું શું થયું? હમ
કોણ પાડી?
નાની પાડી ગઈ.
બધું ડાન્સ કરું છે.
ડાન્સ કર, તું ડાન્સ કર ને.
આ બાજુ જો, આઈ જો. ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મકાઈની રોટીઓના ભજીયા બનાવવાના છે. આ જુઓ કેવા મસ્ત મજાના ઘઉં થઈ જાય. શું બનાવવાનું હતું પાછું આ?
અચ્છા, બનાવવાનો.
તો દોઢ ને ભજીયા બનાવવાની મજા આવે ને તે ખાવાની.
હા,
તે
યસ યસ, મજા આવશે.
બોલાવી લો તારે આપણા બધા ફ્રેન્ડ્સને ખાવા માટે.
કોઈને ના જ નથી ભાઈ,
બોલાવી લો, બોલાવી લો બધાને. આવી જાઓ, આવી જજો બધા મિત્રો ખાવા માટે.
બધા આવે.
મસ્ત મજાના જુઓ આજે મકાઈના ભજીયા બનાવવાના છે. કેમ મસ્તી કરો છો? મજા આવે બેટા? બેટા પાણી પીવડાવો છો ચારને?
બરીલા જલ્દી.
પાણી પીવડાવો ચારને? ઓહો, કાળું કાળું હતું ને એ પણ આમ દબાઈ દીધું.
શું કરો ભાઈ તમે? હે ઓય, શું કરો?
ઓકે, હા હા, મેં દેખે ને આ સોરા આયા તેના હારું ખાવા બનાવું તારે ને લે ખાવા બનાવીએ એના હારું એવા લડા ચાખતા હોય એમ કે આ સોરા બનાવી દઈએ આના હારું. થોડીક દહીં ને દહીં રેડી એટલે થોડું હારી લાગે વાલોળો ખાટી સાહ વાળી.
શું કરો?
ભજીયા બનાવું મકાઈ ના, જેને જેને ખાવો એને બોલાવી લે બધાને. હે ભજીયા બની જાય દેખો સોરો તારે તમે હવે રોટલી બનાવી દેજો.
બોલ.
હાલે પેલા બધા. હેલો ગાઈસ, આમ આમ કર, આમ આમ કેવા બન્યા છે ભજીયા? ચલો ખાઈ જો, મસ્ત બન્યા છે. બોલો thank you, thank you.
બોલો તો ખરા. Thank you.
Subscribe કરો, લાઈક કરો. વટાણા વટાણા જો આ તમે કેટલા વટાણા લાગે છે. કેવો મસ્ત ના છે, એક નંબર. ટ્રાય કરીએ તો આપણે. જો
હમ
એક નંબર મસ્ત મીઠા વટાણા છે.
આ વટાણા ખાવા વટાણા વીણતા ફરે હે ભાઈ.
ખાવા પડે તમને શું ખબર પડે?
બધું કાસું કાસું.
કાસું નહીં કહેવાય આને, સલાડ કહેવાય, સલાડ કહેવાય.